સંવેદના ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે ભક્તિ સંધ્યાનું આયોજન કરાયું.
મહાશિવરાત્રીના પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી છે અને આ પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવા માટે, ધામધૂમથી તેને આવકારવા માટે કચ્છ જિલ્લામાં ઠેર ઠેર જુદી જુદી સંસ્થાઓ દ્વારા આગોતરી તૈયારીના ભાગરૂપે આયોજનો કરવામાં આવી રહ્યા છે. તે સંદર્ભે વાત કરવામાં આવે તો વડુમથક ભુજ શહેરમાં પણ મહાશિવરાત્રીના પર્વની આગોતરી તૈયારીના ભાગરૂપે એક વિશેષ ભક્તિ સંધ્યા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ શહેરના મહાદેવ ગેટ પાસે સંવેદના ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા હનીટ્યુન્ડ બેન્ડના સથવારે આ સમગ્ર ભક્તિ સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું અને રવિવારના દિવસે આ આયોજન થયેલ હોવાથી બહોળી સંખ્યામાં શિવભક્તોએ લાભ લીધો હતો. આ સાથે જ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા શિવભક્ત સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું કે સંવેદના ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે આ પ્રકારે આયોજન કરવામાં આવતું હોય છે અને ભક્તો બહોળા પ્રમાણમાં તેનો લાભ પણ લેતા હોય છે. આ સાથે જ મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે સર્વે સનાતન હિન્દુ સમાજના ભાઈઓ બહેનો આ ઉજવણીમાં જોડાય અને હર્ષોલ્લાસભેર આપણે સૌ સાથે મળી મહાશિવરાત્રીના પર્વની ઉજવણી કરીએ તેવી અપીલ તેઓએ સૌ નાગરિકોને કરી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
હર હર મહાદેવ. આપ જાણો છો એ મુજબ દેવાદિદેવ મહાદેવનો મહાપર્વ મહાશિવરાત્રીના હવે ગણતરીના દિવસો એની પૂર્વ સંધ્યાના ભાગરૂપે આજે સમસ્ત સનાતન હિન્દુ સમાજ પ્રેરિત અને સંવેદના ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત ભક્તિ સંધ્યાનો એક કાર્યક્રમ મહાદેવ ગેટ પાસે રાખવામાં આવ્યો હતો, જેની અંદર ભુજની શિવ ભક્ત લગભગ હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. સારી બેઠક વ્યવસ્થા હતી અને મયુર સોની હનીબેનના સથવારે એક સરસ મજાનું ભક્તિ સંધ્યાનું કાર્યક્રમની સાથે મહાદેવ અને મા પાર્વતીનું એક આજે સાક્ષાત રૂપ તરીકે પણ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. અને લોકો ભુજની જેટલી બી શિવ ભક્તવાળી પબ્લિક છે, પ્રજા આજે સમસ્ત જોડાઈ અને લગભગ આ કાર્યક્રમને 2 કલાક સુધી સતત માણ્યો હતો. અને લોકો લગભગ આજે કહી શકાય એમ કહી શકાય, આજે રવિવારનો દિવસ હોવા છતાં પણ આજે એવા માહોલની અંદર આ કાર્યક્રમ ભવ્ય રીતે રજૂ કરવામાં આવ્યો છે. તો અમે લોકો સમસ્ત હિન્દુ સમાજ સમિતિ વતી, મહા શોભાયાત્રા સમિતિ વતી અમે સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટના જગતભાઈ વ્યાસનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવું સરસ મજાનું આયોજન કર્યું છે અને ભુજની તમામ શિવ ભક્ત જનતાનો પણ અમે આભાર માનીએ છીએ. ને એક નમ્ર નિવેદન, આવો જ ઉત્સાહ અને આવા જ હર્ષો ઉલ્લાસ સાથે આપણે મહાશિવરાત્રિની શોભાયાત્રામાં પણ જોડાઈએ એવું સૌને શિવરાત્રિ વતી, મહાશિવરાત્રિ શોભા સમિતિ વતી આપ સૌને આહવાન અને અપીલ, નમ્ર વિનંતી છે. આપ પધારો. હર હર મહાદેવ.
પ્રોગ્રામ આજે જે ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ હતો એનો મેઇન ઉદ્દેશ એ જ હતું કે આપણે લોકોને આપણા જે આગામી જે તહેવાર છે આપણો મહાશિવરાત્રી, એના પર્વના પૂર્વ સંધ્યા માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. લોકોને આ પ્રચાર પ્રસારની મુદ્દા, જેમ આપ સવારના જોયું, બપોરના બાઇક રેલી હતી. બાઇક રેલી બાદ ઘણા યુવાન કાર્યકરો આપણા બધા જોડાયેલા હતા અને સાથે શિવ સાથે જેટલા બી લોકો જોડાયેલા છે, સમસ્ત હિન્દુ સમાજના લોકો આજે આ કાર્યક્રમમાં જોડાવાનો મુખ્ય ઉદ્દેશ આપવા હતો કે લોકો સુધી આપણા દેવાધિદેવ મહાદેવના મહાપર્વના પ્રચાર પ્રસારથી ભક્તિ સંધ્યાના માધ્યમથી લોકો સુધી આપણે એક જાગૃતિ લાવીએ કે આપણા, અને આપ જાણો છો કે પ્રખ્યાત બેન્ડ છે, કચ્છનું નહીં, ગુજરાતનું નહીં, પણ ભારતમાં પણ એવું મયુર સોની હની બેન્ડ, એના સથવારે ભક્તિ સંધ્યાનો સરસ મજાનો કાર્યક્રમ હતો કે લોકો સાથે જોડાવા માટે લોકોને વધુમાં વધુ આપણે લોકોને જોડી શકીએ એના માટેનો આ પ્રયાસ હતો અને એ પ્રયાસ બહુ સારી રીતે અને સફળ રીતે થયો છે. એ બદલ પણ અમે આપ સૌનો, મતલબ અમારા તમારા મીડિયા વતી આપ સૌનો અમે આભારી માનીશ.